Chhota Udepur અને પંચમહાલ જિલ્લાઓ બાદ હવે દાહોદ જિલ્લામાં પણ સરકારી સાયકલો છે સડી રહી હોવાનો મામલો સામે આવ્યો છે. દાહોદના મામા સાહેબ ખડગે સરકારી કુમાર છાત્રાલયના પરિસરમાં હજારોની સંખ્યામાં સાયકલો ધૂળ ખાઈ રહી છે. એ વિશે આમ આદમી પાર્ટીના gujarat પ્રદેશ મંત્રી જયેશ સંગાડાને જાણ થતાં તેઓ આ જગ્યાએ પહોંચ્યા હતા અને એ સમયે તેમણે શું કહ્યું એ જોઈએ.
આ સાયકલો શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ત્રેવીસમાં બાળકીઓને આપવાની હતી. બે હજાર ત્રેવીસનું વર્ષ પણ પતી ગયું, બે હજાર ચોવીસનો શાળા પ્રવેશ ઉત્સવ પણ પતી ગયો, છતાં પણ આ હજારોની સંખ્યામાં જે આ સાયકલ છે, આ સાયકલો હવે આપવાને લાયક પણ રહી નથી, બિલકુલ ભંગાર પરિસ્થિતિની અંદર આવી ગઈ છે. દાહોદ શહેરની અંદર મુખ્ય માર્ગની ઉપર આઈટીઆઈની બાજુમાં બાજુમાં જ કલેક્ટરશ્રીનું નિવાસ પણ છે. તો આજે અમે આ મીડિયાના માધ્યમથી gujarat રાજ્યના મુખ્યમંત્રીશ્રીને એક રજૂઆત કરવા માંગીએ છીએ કે સાહેબ, આ હજારોની સંખ્યામાં સાયકલ આ તમે જુઓ કે જેની અંદર ઘાસ પણ એટલું મોટું મોટું થઈ ગયું છે. અહીંયાના સ્થાનિક લોકોને પૂછતા જાણવા મળ્યું છે કે લગભગ બે વર્ષ કરતાં વધુ સમયથી આ સાયકલો અહીંયા પડી છે. તો આ સાયકલો અહીંયા શા માટે પડી છે? આ સાયકલોને વિતરણ શા માટે નથી કરવામાં આવ્યું? એટલે જવાબદાર તંત્રની વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવામાં આવે એવી અમારી આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે.
આ મામા સાહેબ ખડગે સરકારી કુમાર છાત્રાલયના પરિસરમાં હજારોની સંખ્યામાં સાયકલો પડી રહી છે એ બતાવતા આમ આદમી પાર્ટીના નેતાએ જોયું કે આ સાયકલો બે હજાર ત્રેવીસના શાળા પ્રવેશોત્સવ દરમિયાનની છે, જે આદિવાસી વિદ્યાર્થીઓને આપવાની હતી, પણ બે હજાર ત્રેવીસનું આખું વર્ષ પૂરું થઈ ગયું તો પણ આદિવાસી છાત્રોને આ સાયકલો આપવામાં આવી નથી. બે હજાર ચોવીસનું વર્ષ પણ ચાલુ છે તો પણ આદિવાસી વિદ્યાર્થીઓને સાયકલો કેમ આપવામાં નથી આવી એવો સવાલ પણ આ નેતાએ ઉઠાવ્યો છે. ત્યારે સરકાર કે જવાબદાર તંત્ર છે આ મુદ્દે કેવી કાર્યવાહી કરે છે એ જોવાનું રહેશે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો Vibes of India.